હા, મારું રોયલ ફની બોય હા.
ઘેર બેઠા બેઠા કંટાળો આવે છે ને. અમે સોમાહાના સોમાહુ ચાલે છે. અમે રક્ષાબંધન, શીતળા સાતમ, આઠેમ આવા બધા તહેવારો આવશે. લ્યો, વધુ સોરીનો ફોન આવ્યો તો પાયલનો કે કાકા હું આવું છું. અરે કો નહીં, ભણ્યો ભણ્યો તું તાર બધો રિક્ષા લઈને આવો, કો નહીં, હું હતો છે તહેવારનો તે તારા આઠેમ ઉપર રહો અને તે 500 1000 રૂપિયા આલો તો સોરિયન હું આલો, પણ સોરિયન ભાઈ શું કરી દીધું હો. અમારા બાપા રેલવેમાં નોકરી હતી તે છૂટા થયા એટલે લોટ રૂપિયા મળ્યા, લોટ રૂપિયા મળ્યા. સોરિયોને હું એ ઘર રાખ્યા એટલે જોરદાર મેહોણામાં ચારી ચાર સોરિયોને મારા ઘર રાખ્યા લ્યો. પણ સૂર્યો કહે કે કાકા તમે વયકણ આવી જાઓ, પણ સોરી કહું પાયલ મને ફાવે ના એકણ અધર બીજા મારે રોય મને આના પગાત્યો ઉતરીને ના ફાવે મને. અને મારા વળી ગોમના સોરા બેહવા જોવે મોટિયાળો પાયણ અને ગયડો પાયણ વાતચીત થોડી થોડી ઘણી થાય. હા, એક પદ્યાને પૈસા આલ્યા છે, 2 મહિનાથી પદ્યો પૈસા લઈ ગયો છે પણ પૈસા આમ આલી ગયો નહીં. પદ્યા પાસે ઉઘરણી કરશે, કડક ઉઘરણી અમુક કરવી પડશે. પૈસા તો ઘણા છે બેંકમાં પણ આલેલા હોય તો લાવવા પડે કે. અને આ તો મારા બેટા વળી નોમ જ દેતા નહીં પૈસાનું તો.
ખબર
હા બેટા શાંતિ.
શું કરો?
કોઈ નહીં ભાઈ, મારે આમાં ખાટલો અને હું મારામાં ટાઈમ જતો નહીં. સોરિયોનો હજુ ફોન આવ્યો તો કે કાકા અમે એમાં તહેવાર કરવા આવીએ. હું કહું કોઈ વાંધો નહીં આવો તે તાર મારે યાર ખબર છે ને તાર બા મરી જઈને તારનું યાર બધું એવું. પૈસા ઘણા છે પણ શું કરવાના, શું કરવાના? બેંકોમાં રૂપિયા ઘણા પણ શું કરવાના? કોઈ ખાવા વાળું નહીં લે, કોઈ ખાવા વાળું નહીં. ડોશી હોય બાપડી ને યાર અટક આવી ગયો સુબાનું મરી જઈ નો ધારો.
હું કહું પૈસા લો કે 2000 રૂપિયા, 2000 રૂપિયા લો.
હા, 2000 રૂપિયા પૈસાની તો વાત જ નહીં કરી, પૈસાની તો વાત જ નહીં કરે.
હમ. સમ
પૈસા ગોમમાં બધા લઈ ગયા છે ને એ તો હોમું જોવાય નહીં આવતા, તખાભાઈ નો ભાવે પૂછતા નહીં, ખમાસરે લેતા નહીં.
પણ તમે કહો કે બેંકમાં ઘણા પડ્યા છે.
એ તો બેંકમાં તો ઘણા પડ્યા એટલે તમારે માટે અમે મજૂરી કરી બેંકમાં મેલ્યા છે. થેપીઓ તમારા માટે મારી મેલી છે અમે.
આ લોકો પણ 2000 રૂપિયા હાલશે તો કોઈ તમારે કોઈ ખાઈ જશે?
ના ના, વાત જ નહીં કરવાની, પૈસાની તો વાત જ નહીં કરવાની. એ તો ખબર છે કે તમે ટાઢા ટાઢા આયા, મને ખબર પડી જઈ કે તમે અમે તહેવાર આયા છે એટલે પૈસા લેવા જ આયા છો.
પણ 2-3 દાડા પાછા કરી દઉં.
2-3 દાડા મેં ભાઈ તમે જુગાર રમી જો 2000 રૂપિયાનો અને અમન છે દિવાળીનો વાયદો આલો. એ અમારે બેંકમાં પડી રહી બરાબર છે, પણ પૈસાની તો વાત જ નહીં કરો.
કોઈ જુગાર રમવા થોડો લઈએ છે.
ના ના, અરે હારા કોમમાં હાલવા નહીં, જુગારમાં હાલવા નહીં, પૈસાની વાત જ નહીં કરો. ગોમમાં મણાજીને રૂપિયા 20,000 રૂપિયા આલ્યા છે. લ્યો કાલ દાદાગીરી કરી મારા ઓમ
શું કહેતા હતા?
તાને. આ તો ભલા આદમી પૈસા આલે, આ તો કરવા લાગીએ છીએ અમે તકો ભાઈ. લ્યો ઘણો ટેકા કર્યા એવા, પણ અમે બંધ કરી દેવું છે. છોડીઓ ના કોઈ છે કે કાકા તમે રવા દો, પૈસા આલવા બંધ કરી દો, બખાડા થાય ને નકોમ પડે.
પણ આલો કે યાર.
ના ના ભાઈ, તું તારો હેડ નહીં યાર, માર મગજ ખરાબ થ. એમને સા પીવો હોય તો આવી જવાનું, સામો ના જ નહીં, એક રકે બી ઓછી તો એ ચાલશે. 500 ખોડ કિલો વપરાઈ જાય ચાલશે, પણ પૈસાથી મારા બેટા વાત જ નહીં કરો. તખો ભાઈ તખો ભાઈ કઈ ગોર ગોર કઈ કઈ પૈસા લઈ જાય છે, પછી દિવાળી યુજીએ હોમું ના જો. પેલા તો આ રક્ષાબંધન આવે છે આઠેમ ને તહેવાર, પદ્યા પાસે જવા દે કરક ઉઘરાણી. મારો બેટો શાનનો પૈસા લઈ ગયો કે તખાભાઈ ફોન લાવવો છે તે મને પૈસા આલો. એ વખત પૈસા આલ્યા હતા, પણ અડધા આલ્યા અને અડધા બાકી છે, તે જવા દે ઉઘરાણી કરવા દે છે. એમ કે તહેવાર આવે છે એટલે પૈસાની ઉઘરાણી કરવી પડશે કે મારા બેટા આ તો દિવાળી ઉજી નોમ ના દે. જવા દે હતી પસરો સીધો હિતર. મારા બેટા પૈસા મારા ને ટોગા મારા ગહેરવાના. હા, પૈસા આપરા ને બીજો ને પૈસા આલે એટલે પછી આપડે હળિયો કાઢવાની, યોનો ઘર ગણવાનો, આ ધંધો જ કરવો નહીં એમ. તો જો મારો બેટો તારા બાપોને
બાપુને એ તમ જ્યાં.
એવું છે લાહેર તે પેલા પૈસા લાહેર બાકી છે.
હમ. પૈસા નહીં યાર.
નહીં ના ચાલ, નહીં નહીં તે તું 100 મહિનાથી મને બકાવું છે. નહીં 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 તે
પણ પૈસા નહીં તકા ભાઈ યાર, શેમ આમ કરો?
ડેઘડો ભરીને દૂધ ભરાવો છો ને ડેરીએ અને પૈસા નહીં.
પગાર નહીં થયો દૂધનો, શું કરું કયો?
એ ના ચાલે, મારા પૈસા લાય ને ભાઈ તું, એટલે મારા આટલે પૂરું, એટલે મારા તાર ઘેરે ના આવવું પડે. રોજ દારો ઉગન હું તારા ઘેર પૈસા લેવા આવું એ સારું લાગે?
ઘરમાં આવો, ચા બા બનાવો.
અરે સા નહીં પીવો એવા તો તખાભાઈ ને સા પીન પીન તો આખું ગોમ બકાવે છે.
અરે ચા પાઉં પણ ના
ના તું પૈસા લાવજે, પાકીટ કાઢ,
બાકી રવા દો કે કશું નહીં યાર.
પાકીટ કાઢ ને. 100 મહિનાથી બહુ બકાવે છે. પૈસા શું છે?
પૈસા હોય તો દેખો, શું જ નહીં. નહીં નહીં,
હા નહીં લે પકડ પાકીટ.
પણ એટલા હપ્તો ભરવાનો કાલે.
હપ્તો બપ્તો કશું નહીં, ના વાત જ નહીં કરે.
આવું કરો તો ખબર.
અભર અમે તને 5,000 આલ્યા તા ને, એમાં તું પેલા આલ્યા હતા બરાબર, હજી 3000 રૂપિયા તાર પાસે મારે લેવાના.
પણ આરા ચાલો આપણે હાલ દેવો આવતો.
વાત જ નહીં કરે, મારામાં સોરીઓ તહેવાર આવવાની છે કે એટલે આ બધી ગોમમાં કડક ઉઘરાણી માર કરવાની.
પણ 50 પગાર ખળાઈ રહ્યો છે, એ આવે એટલે હાલ દો.
ના ના, અમે તું તાર ઘરમાં જઈને હોઈ તાર બાકીના પૈસા છે ને મને આપી દેજે ભાઈ. જો અરે હો લઈ જતો.
પેલો કાલ મોબાઈલ લઈને જતો રહે. તખાબા પૈસા હાલો કે નહીં પૈસા?
ના ના, તું ઘેર જતો.
અરે મોબાઈલ લઈ જતો રહે રહ્યો યાર.
ના કઉ છું ને, મારા તું તહેવાર બગાડે નહીં ભલા આદમી.
પણ મારો મોબાઈલ જતો રહ્યો, મારો જીવ જતો રહ્યો એવું લાગશે મને.
જે તારા ફોન લેવો તો તારા તખાભે ભટ લઈને 5000 ગણી 100,000 રૂપિયા ગણી નાલ દીધા હતા. એ તારા કોઈ વસ્તી ગામમાં જોણ્યું નતું.
આલે આલે તો વાત સાચી, પણ હવે નુકસાનમાં આવી ગયું છે થોડું, ધંધો પેલો થતું નહીં.
ના ના, એ તારા નુકસાનમાં આવ્યો કે મારા જેટલા ટકા ભાઈ, બાકીના પૈસા જો અઠવાડિયામાં આલી દેજે કે નવું થઈ જાય
પગાર ના નવું ના કરતા મારા બાપાને ખબર પડશે તો મારે મારે ઢોલ પોડ નાખશે મારો તો.
એ મારા કોઈ જોવાનું નહીં. પૈસા ખાન અઠવાડિયામાં તને કહી દઉં છું પૈસા આપી દેજે. જો
પણ તમે નવું જૂનું ના કરતા પાછા.
હાર તે નહીં કરું પણ પૈસા આપી દેજે. અને તું ના કે કશું નહીં, પાકીટમાં 1000 રૂપિયા આના છે તાર નીકળ્યા.
અઠવાડિયાની પગાર આવશે એ તો
તખા ભાઈ આગળ જુઠ્ઠું નહીં બોલવાનું.
અંદર હવે ખબર નથી મને યાર.
અમે તારો વ્યવહાર કટિંગ આજથી, બાકીના પૈસા મને આપી દેજે.
ના યાર એવું ના કરો તખાબા, અરે એવું ના કરો યાર.
ના
હા, મારે પંખો હતા રાતનો બંધ થઈ ગયો છે, રાતનો બંધ થઈ ગયો તાણ ખબર નહીં. હા, હું જ રહું ચાલુ થતો નહીં તાણ. આ તો પંખાનો ખાવો તાર મજા આવે.
અરે આ જો જો પછલો પછલો જો જો
હા હા, મારા બાપા તો ભાઈ ફરવા જાય.
ફરવા જો જો બોરનું માધ્યાનું પેલા કુવાનું બિલ ભરવાનું છે.
કોઈ યાદ નહીં મને તો બાપાનું બધું.
પછી કપાઈ જાવ, પછી પોણી છે ના વારશો ખેતરમાં.
હા હા, હું તો કહી કીધું બાપાને કહું ભાઈ, ફોન કહું.
હા તે આવે એટલે સમાચાર કરજે, હું કીધું હો.
હા ભાઈ, હા ભાઈ, હા કરે બાપુ. આ તારો ફરવા ના જાય, તારો ટાકા જાય, તારો ટાકા ગિરનાર બધો ફરવા જાય. આ મને તો ઘેર મેકીને જાય કાકુ શું કે ઘેર કે તા કે બે કે બધું કોમ કરી દેતા તાર. હા, કમ્પ્લીટ કરી જ નાખો પંખો તા.
મારા બેટા પૈસા લઈ લઈને તો નમ જ દેવાનું નહીં. આમાં પછલાના ઘેર વિઝિટ લેવી પડશે તખાજીને. આમાં મારો બેટો શાનના 20,000 રૂપિયા લઈ ગયો છે, પણ નહીં ગોમમાં ભેગો થતો ડેરીએ કે નહીં હમાસર કે હોધો કે હલારો. મારો બેટો તું શાંતિ રાખ, પૈસા તો લીધ્યા આગળ પછલાના ઘેરથી જવું નહીં. આ તો સારું થયું મારા બાપાને વળી રેલવે ખાતામાં નોકરી હતી તે વળી તખાભાઈ પાસે એટલા વળી પૈસા થોડા આયા. પણ ભાઈ મુયા મારી સોરીઓનું વળી કોઈ એવું રાખ્યું જ નહીં. બેટું ઘેર તો દેખાતો નહીં પણ વળી આ સાલ લેવા ગયા છે હું આ તો શીખ આ ઘેર તો શીખ જવાય.
હવે મારા બેટા ખેતરમાં નાઈ જઈશું ઘેર ખબર પડી જાય કે ખરા બપોરે ખવારે કોઈ ઉઘરણીઓ આવે એટલે હેતર ભેગા હેતર ભેગા કો દોને હોદું તો આવશે.
એ તખાભા બોલો ના
તું કરતો તો લે વાત
આ વેહણ પોણી પાતો તો વેહણ પોણી તો પાવું પડે કે મારે
બરાબર. તારા બાપો છો ગયા તા?
મા બાપો ને મા તો બધો ફરવા જઈ, ફરવા ગયો છે, ફરવા ગિરનાર ને દ્વારકા ને ફરવા ગયો.
વાહ વાહ, જબર પશો ભાઈ યાત્રા કરું છું હો.
હા જવું પડે, યાત્રા કરી પડે તખાભા તારી ના કરી પડે?
પેલા તખા બાપાના પૈસા 20,000 રૂપિયા આલી દ્યો, પછી જો યાત્રા કરવી હોય એ કરો.
પણ એ તો પણ મને શું ખબર તખાભા, મારા બાપા ખબર કે પૈસા કોઈ લીધા એ પૈસા.
20,000 રૂપિયા લાગ્યા એ દાડા તો કોઈને ગામમાં જોણ્યું નતું, એ દાડા તો 20,000 રૂપિયા મેઠા લાગ્યા હતા. અલ્યા કેટલા મહિનોથી તારા બાપુ પૈસા લઈ ગયો છે 20,000 રૂપિયા, નહીં ટેલિફોન કે નહીં ભેગો થતો નહીં કે કશું નહીં.
પણ હાલ એ બહાર જાય છે તખાભા.
અરે આમાં વેચવા આલ્યા, આમાં વેચવા આલ્યા હોત ને તો હાલ કેટલું વેચ થોત ખબર છે?
તે
આ તો એક ખાલી પાડોશીમાં હેઠા પાડોશી પ્રમાણે એક પૈસા આલી દીધા છે મુએ.
બરાબર.
લગાય તાર બાપાને ટેલિફોન લગાય,
ફોન લાગતો જ નહીં, તો ટાવર નહીં આવતો તો લગાય મી એ માં તો રિચાર્જ પતી તખાભા.
લગાય લગાય, હું વાત કરું.
જો ફોન લાગે હાકો
બકાત પેધ્યા છે, બકાત પેધ્યા છે, ગમે તે બાજુ ગોઠવી જ દે છે બધું. અને પરવા કયો જવાના આ છે જાત્રા કરવાનું
જવું પડે તખાભા તારી તારી ઘેર બે બે
જવું પડે છે. પેલા પૈસા આલી દો કે લોકોના પૈસા લીધા છે એ પેલા પટાઈ દો કે પછી યાત્રાઓ કરો. એમ તો કોઈ યાત્રા સફળ થતી હા.
તખાભા નહીં તાર નહીં આવતું, પણ તાર નહીં આવતું લગા લગાય વાત કરવાનો છે,
લગાય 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 તો લગાય, પેટી લગાય, હું વાત કરું.
પણ તાર નહીં આવતું લગા
એ વાક્ષે રિંગ લગાય. જુઠ્ઠું બકાતે બે ધ્યા છે લગન મનાલ લાય ના વાગી ગંઢરી જુઠ્ઠું
ટાવર તો ના આવે મોય મોય તખાભા.
મોય મોય તે. હેલો પૈસા તો ખૂબ બોલું છું લ્યા, શું કરી ગયા છો? હા હા, તે શાના આપવાના છો? હજી 15 દાડા. ઓહો હો, પેલા 20,000 રૂપિયા લેવાના છીએ. એમ ના ચાલે ને હું આવ્યો તાને હાલો એમ ચાલે. યાત્રા જવાનું ગોઠવી દીધું, તખાભાઈ ના 20,000 રૂપિયા ના પોકાડ્યા, ઈ 20-25,000 રૂપિયા વાપરીને આવે. ખબર આ ડોમરાન માર ઘેર લઈ જાઉં છું અને 20,000 રૂપિયા આલી જજે અને તું તાર ડોમરાન લઈ જજે.
એ ના આવે તખાભા વાત કરો
એ મારે કોઈ જોવાનું નહીં ભાઈ, તું કશું વિચારતો નહીં, મારે હું લે વિચારવું પડે.
પૈસા લાગે મેઠા લાગે છે ને લઈ જતા. અરે તારા ઘેર કોઈ ના હોય, ભેજો ભૂસી મરે, મારા કોઈ જોવાનું નહીં. ડોમરા ઘેર લઈ જાઉં છું અને તું આવે ને એટલે પૈસા 20,000 રૂપિયા ભાઈ આલી જજે અને લઈ જજે હો. મેલ મેલ સંભા બે લે તારો.
મા બેહો પાઈ કોમ
અરે ભેંસો પરી મેલ, મારા ઘેર હેડ, મારે થોડું ટોપું કરવાનું છે, હેડ કર હેડ.
ચોકન બાબા મા જે કોમ ના તખાબા ઓ તખાબા
આમ તો છોકરા ઉઠાવવા પડશે, પૈસા તમે નહીં આલો એમને નહીં ગોટો.
કો રાવ તાર
ખાઈને પીને પાડા જેવા થયા છો ને તખાભાઈ ના પૈસા સમ પોકારતા નહીં, સમ ખબર પડતી નહીં.
બધું મેકલાય તખાબા તો શાંતિથી મારે જે કોમ તખાબા
અમે તો ભાઈ માણસોને ઉપાડવા પડશે, તાને પૈસા જ આવશે, એમને નહીં આવે.
પણ પૈસા તો ના પાડી દે તમે ના. ઓ બાપરે,
ઉતાર પૈસા અમારા આલવાના ને વજન અમારે ઉપાડવાનો. પકડ આ ટકોર,
તે હું કહેતા આ લઈને આવ્યા છો પૂછો ફોન તો હું તો તાર ના ભાવ સોમ તખાબા વાત કરો તો ગેમ કરી સોમ ભરીને કરી ગયા.
આ પોયલા ભરી દે. હાય હજે હજે, અરે અરે સોન ભરી દે યાર. કમા સર પાવ હમણાં પાછા હમણાં
તમે તખાબા તો જબર છો તાર સોમ એ તો માપા કસી બાબા પૈસા
સોન ભર બેહી રહ્યો હોય. એ તો તારો બાપો આવશે તાને થઈ પડશે ભાઈ, તું સોન ભર ને.
સોન તો એ છે કે આ નહીં પતા તખાબા
તખાભાઈ ને કોઈ મફતના રૂપિયા નહીં આવતા.
કા ખરા તમારા બાપા તા લીધા પૈસા એમાં તો મારા પર બધું આવ્યું તા બોલો આવ્યું
20,000 રૂપિયા બેંકમાં મેલ્યા આવે તો કેટલું વ્યાજ આવે ખબર છે? તો વગર વ્યાજવાય તખાભાઈ રૂપિયા આલી દીધા હેઠા ઉપર. ભર ફટ ફટ ભર, એ રાગ રાગ
તે કોઈ કોઈ હું લેવા આવ્યો તો તખાબા પૈસા
વધારે નહીં બોલે કે હાલ હમણાં ચાર બોતો નહીં આલી દે, હમણાં આઠેમ બગાડી નાખો હમણાં હાલ હમણાં.
તખાબા કહો મપડો
ફટ ફટ ભર, ઓકા ઓકા ભરી, રાગ રાગ નહીં ભરે એમ.
તે આલે બસ ના પડી ગયો ના પડી કમે પડી
તાન ભરી દે. એ તમને અમે સોણ પડશો તાને તમને ખબર જ પડશે, બાપાને ખબર પડશે. કે આ પેલો પોયલો બર્થડે પેલ ખોટી એ બર્થડે પોયલો એ પૈસા લા મેઠા લાગે છે અને જો કે પછી ક્લિયર થાય છે.
હા બધી
તારો બાપો ના આવે ને તો આપણા ઘેર ખાવાનું છે ને આપણા ઘેર કોમ કરવાનું છે. આ ભેંસોનો સાર પૂરો કરવાનો છે.
ના ઘેર તકા હું તો ઘેર નાખી હું તો દોડી એમાં તાન
ઘેર જો જતો રહે, ઘેર જો જ હોય, ઘેર જે તો પાવ હોટું લઈને શેરી શેરી આવે, જી ખબર નહીં. એ તો તારા બાપો આવે ને એટલે પૈસા આલી જાય ને એટલે પછી તું જતો રહેજે. મારા તો બેટા તારું શું કોમ છે તાન? પેલા પણ હમણાં લુગરો ધોઈ આલ, મને કીધું
હું તો હેલો ગોવા હવે પેલો પેલો માલ હે તકા હતા તાન તે
લુગરો ધોઈ આલ. ખબર તો છે કે તાર બા નહીં, એ તાર બા મરી ગયેલો છે.
હાથે દોરી આવ્યો તકા ભાઈ મઉ
એ તો 25 રૂપિયા વાપરવા તને આલું છું, ધોઈ આલ એટલો મને
લ્યો ચોન ને ખાવ
નાખે પેલકોટ.
હા બેટા, જોકે વળી દ્વારકા જતા રહ્યા છે યાત્રા કરવા. તખાભાઈ ના 20,000 તો શોઈ રહ્યા અને સેવી યાત્રા કરે છે. પૈસા આલવાના છે એ નોમ દેતા નહીં. અને સેવા પાહા રણુજા ને બણુજા જતા રહ્યા છે. એ 20-25 હજાર નો ખાડો પડી જશે એ સાલ છે. આ 20,000 રૂપિયા આલ્યા હોય તો તખાભાઈ ને એટલું ટેન્શન ઓછું નહીં. અને મારો કા માગવા પડે 112 મહિનાથી નોમ નતા દેતા. કેટલા ગયો?
આયો તખાભા.
આવો ટકોર મિલી હોય ના અહીં ગયો તો ખબર છે તારી હોય કન.
પેલો તો ફોન લખીને આવ્યો તખાભા, ફોન લખીને આવ્યો. હું આવું તખાભા, આવું.
શું કણ
દુખાય પેટમાં.
કશું દુખાતું નહીં.
હા.
બેસ હોય.
આ હાથ ધો, હાથ ધોઈ આવું.
હા તો ભાઈ બેસ હોય કન.
હા, ઘર આવું ઘેર.
ઓ બેસ.
હા,
ના ઓ બેસ જા. ઘેર જવાની કોશિશ કરીને તો તારી ખબર છે.
પણ મારા આવ કે
પેલો ખાટલો બગાડે તું સોન સોન કરે ખાટલો યાર.
તે બગડે તખાભા.
ખબર
હા,
તો ડેટો પડે છે સમારીને પછી શાકભાજી બનાવી દે તું. હું બાજરીનો રોટલો બનાવી દઉં, આપણે બે જણા ખાઈ લઈએ.
પણ મને યાદ બનાવતો
તેલ વેલ માં રહી નાખ ને વઘાર કરીને ડેટો માં નાખી દેતા પેલામાં.
દાઈ નાખી દઉં તાજે.
હો શાક બની જ.
હા, તમે બે હતા. હા,
તાન જો ઘેર ના જતો રહો તો ઓવા તો ઘેર આવો ઠેઠ.
ના તો ના તો. હા
આ ટેમ તને લુગરો લઈ આલું છું એમ તો ચિંતા ના કરતો.
હા, બરોબર.
આ તો છોકરું તો શું છે કોમમાં વળી મારું બેટું જબરું આવી જાય એવું છે. એ તો ખાલી એમના વળી મારે થોડું ટોપું થાય કે પૈસા આવશે એટલે 20,000 રૂપિયા તો આલી દે છે. એમ તો થોડું ટોપું કરવાનું હતું એટલે વળી થઈ ગયું તે સારું થયું. વળી છોકરા પેલે સારપુર પાછી કરી દે હો બેસો ને.
હાલો.
હા ના અહીં જવાની કોશિશ ના કરતો. એટલે ઘર વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. કડક ઉઘરાણી તો રાખવી પડે પૈસાની, કે લઈ જાય ને આપ તો હાલવા જ ના આવું પૈસા. અને અમે પૈસા લેવા વાળા તો એવા જ હોય પાહા લઈને પછી તો હોબું જ ના જોઉં વાળ્યો અઠન તોય.